એ જગ્યા ઉપર આવીને જંગલ ખાતાએ મશીનરી દ્વારા કૂવાનું કૂવાનું ભેળાણ કરી દીધું, ખેતરમાં ખાડા કર્યા અને મકાન હતું એને જેસીબી દ્વારા તોડી પાડ્યું. સીધી જ દાદાગીરી કરી અને આગેવાનોને ઉપાડવાની કોશિશ કરી અને લાઠીચાર્જ કર્યો, જેનાથી આદિવાસી ઉશ્કેરાઈ અને સામસામે પથ્થરમારો થયો. ફરીવાર આવું ના થાય એના માટે સરકારશ્રીને ફરી વિનંતી કરી કે રેગ્યુલર દાવા, પેન્ડિંગ દાવા ચાલુ કરે, અપીલો પડી એ ચાલુ કરે અને આ કાયદામાં મળતી અધિકાર પ્રમાણે અમને જમીન મળવી જોઈએ.
અંબાજી પાસેના પાડલીયા ગામમાં જે રીતના વન કર્મચારીઓ અને સાથે police જાય છે અને police ત્યાંથી જે સ્થાનિક લોકો છે, જે જંગલની જમીન પર રહી રહ્યા છે, સરકારની જમીન પર રહી રહ્યા છે, એમને ખાલી કરાવે છે. અચાનકથી ચારસો પાંચસો લોકો આવે છે અને પછી તીરકામઠા અને ગોફણ વડે હુમલો થાય છે. આખી ઘટનામાં બહુ જ બધા વન કર્મચારી અને police ઈજાગ્રસ્ત થાય છે. એના પછી હવે ગામના લોકોની પ્રતિક્રિયાઓ સામે આવી રહી છે. ગામના લોકોનું વર્ઝન એવું છે કે અમને કીધા વગર અચાનકથી જેસીબી લઈ અને વન કર્મચારીઓ આવી ગયા હતા, વન વિભાગના લોકો આવી ગયા હતા, એના પછી police પ્રોટેક્શન લઈને આવ્યા હતા. અમારી વાતચીત પણ થઈ હતી, છતાં એ લોકો માની ન રહ્યા હતા. પોલીસે પહેલા લાઠીચાર્જ કર્યો એટલે અમારે તીરકામઠા ઉપાડવા પડ્યા છે. એક પછી એક પ્રતિક્રિયાઓ જે સામે આવી રહી છે, આખી ઘટના ધીરે ધીરે વધારે વિસ્તારથી સમજ પણ આવી રહી છે. ફરી એકવાર જે ગામના આગેવાનો છે એમણે એવું કહ્યું છે કે અત્યારે અમારી સાથે જે વન વિભાગનો જે કાયદો છે, પહેલાં એ કાયદો વાંચીને આવો અને પછી તમે બધું જ કરો. અમે આટલા વર્ષોથી અહીંયા રહીએ છીએ, અમને એક પણ નોટિસ નથી આપવામાં આવી, એવું એમનું કહેવું છે. જ્યારે એ બધું જ આ કહી રહ્યા છે ત્યારે એવું પણ કહી રહ્યા છે કે કોઈ નેતા કે હવે કોઈ આવશે તો એમને પગ પણ નહીં મૂકવા દઈએ. અમારી જંગલ જમીન અને બધું જ તમે લઈ લીધું છે, વન વિભાગ અને વન કાયદાના નામ પર તમે જે કરો છો અમને ખબર છે. આ બધી જ વાત ગામના લોકો કરી રહ્યા છે. ગામના લોકો એવું પણ કહ્યું છે કે આગળ જતાં જેટલું લડવું પડશે એટલું અમે લડવા માટે તૈયાર છીએ. સાથે જ ત્યાંના એમએલએથી લઈને આસપાસના બીજા જેટલા પણ આદિવાસી એમએલએ છે એ બધાની પ્રતિક્રિયાઓ પણ સામે આવી છે. અત્યારે પાલડિયા ગામના જે આગેવાનો છે એમણે સરકારને અને સાથે જ તંત્રને શું કહ્યું છે તે સાંભળીએ.
મારું નામ શંકરભાઈ વીરમાભાઈ માણસા, સામાજિક કાર્યકર. જે આજે પાડલિયામાં બનાવ બન્યો છે તે આદિવાસી પરિવાર ઉપર જંગલ જમીન ખેડતા હતા, એ જમીન ઉપર પોતાનું મકાન, કૂવો અને ખેતર હતું. એ જગ્યા ઉપર આવીને જંગલ ખાતાએ મશીનરી દ્વારા કૂવાનું કૂવાનું ભેળાણ કરી દીધું, ખેતરમાં ખાડા કર્યા અને મકાન હતું એને જેસીબી દ્વારા તોડી પાડ્યું. જ્યારે ગામ લોકો એકત્રિત થઈને જંગલ ખાતાને સમજાવતા હતા ત્યારે જંગલ ખાતાએ તાત્કાલિક પોલીસને બોલાવી અને એમને કીધું કે અમને વન અધિકાર કાયદા અધિકારમાં બે હજાર છના કાયદામાં અમને જમીન ખેડવાનો અધિકાર છે, અમારો વસવાટ કરીએ છીએ વર્ષોથી, ત્યારે એમને સીધી જ દાદાગીરી કરી અને આગેવાનોને ઉપાડવાની કોશિશ કરી અને લાઠીચાર્જ કર્યો, જેનાથી આદિવાસી ઉશ્કેરાઈ અને સામસામે પથ્થરમારો થયો, જેના લીધે આ નુકસાન થયું છે. અને જે કંઈ કર્યું છે અમે સરકાર પાસે દર વર્ષે વારંવાર રજૂઆત કરીએ છીએ, વર્ષમાં બે ત્રણ આવેદનપત્ર સરકારને આપીએ છીએ, તોય અમારું એ વન અધિકાર કાયદાનું કોઈ પાલન થતું નથી, વન અધિકારના ફોર્મ ભરાતા નથી. એમને અમારા દોતા વિસ્તારના પેન્ડિંગ દાવા પણ સરકાર જે પહેલાં મિટિંગ બોલાવીને ચલાવતી દાવા એ પણ ચલાવતી નથી અને આજ દિવસ સુધી આદિવાસીના હક દાવા પ્રત્યે કશું જ બોલતી નથી, જેના લીધે આ ઘર્ષણ થયું છે. ફરીવાર આવું ના થાય એના માટે સરકારશ્રીને ફરી વિનંતી કરીએ કે રેગ્યુલર દાવા, પેન્ડિંગ દાવા ચાલુ કરે, અપીલો પડી એ ચાલુ કરે અને આ કાયદામાં મળતી અધિકાર પ્રમાણે અમને જમીન મળવી જોઈએ, જેથી કરીને ફરી આવું ઘર્ષણ આદિવાસી અને પોલીસ કર્મી સાથે ના થાય એના માટે અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ.
આ દબાણ હટાવવા માટે અને ખાડા ખોદવા માટે આ લોકો આવ્યા, એની નોટિસ આપી હતી, તમને જાણ કરી હતી?
આ દબાણ વાળી જગ્યા કે એમ લોકોને કહેવાનું કે અમારી જમીન છે, પણ આ જગ્યાના માટે નોટિસ પણ આપી નથી, ગામ લોકોને પણ જાણ કરી નથી, ગામના સરપંચને પણ વાત નથી કરી અને માત્ર એમની પોતાની અહમ કે પોતાની તાનાશાહી ચલાવીને એમને આ કામ કર્યું છે એ એમને જાણવા મળ્યું છે.
આ ઘર્ષણ કેવા સંજોગોમાં થયું અને આ ઘર્ષણ કરવાનો પેલો બળ કોને વાપર્યો?
આ સંજોગોમાં ગામ લોકો ગ્રામ સભા કરીને બેઠા હતા, એમને કહેતા હતા કે વન અધિકારનો અધિકાર અમારો છે, ખેડાણ કરવાનો અધિકાર અમારો છે, એ એમને સમજાવતા હતા. ત્યારે પોલીસે આવીને સીધા આગેવાનને ઉપાડવાની કોશિશ કરી અને લાઠીચાર્જ કર્યો, જેના લીધે આ ઘર્ષણ થયું અને જે કંઈ આ અંદર અંદર નુકસાન થયું છે.
આમાં જે ઘર્ષણ થવાનું કારણ મૂળ તો police અને ફોરેસ્ટવાળા છે, બરાબર છે. એટલે આમાં જે મૂળ આદિવાસીઓ રહેતા હતા એ કેટલા વર્ષથી રહે છે આશરે?
આદિવાસીઓ વર્ષે આ ગામ વસ્યું ત્યારથી તેઓ રહે છે, ત્યાં એક પણ જંગલના ઝાડને નુકસાન કરેલું નથી. ત્યાં ખેડાણ દેખાય છે, કૂવો દેખાય છે અને જે કંઈ નુકસાન કર્યું છે એ જગ્યા ઉપર એ પરિવારના પતિ, એ બહેનના પતિ કૂવો ખોદતા ખોદતા પડી ગયા અને બાઈ વિધવા બાઈના આ કૂવો ભેળાણ કર્યું છે, વિધવા બાઈનું મકાન તોડ્યું છે. એમને આટલી પણ દયા ના આવી કે એક વિધવા બાઈનું મકાન તોડીએ છીએ, વિધવા બાઈનું ખેતરમાં મોટા મોટા જેસીબીથી ખાડા કર્યા છે. એ ખરેખર એમને આટલી દયા નથી કે આવું કરવું જોઈએ એમને, એ એ દયાહીન છે કહેવાય અને એમને આ મોટા મોટું નુકસાન કર્યું છે અને પોતાની તાનાશાહી ચલાવી છે.
જે આ લોકોએ ખાડા ખોદ્યા અને જે મારામારીને બળ ઉપયોગ કર્યો છે એ ડુંગરના પાછળના ભાગમાં તો જંગલ ખાતાની ઘણી જગ્યા પડેલી છે, તો એ જંગલ ખાતાને જમીનમાં કેમ ખાડા ખોદ્યા નહીં ને આ ખેડૂતના ખેતરમાં ખાડા ખોદ્યા?
જંગલ ખાતાના જંગલના વિસ્તારમાં પહાડવાળા જગ્યા પર ખાડા ખોદતા નથી અને ક્યાંય પણ આદિવાસી વસવાટ કરે છે એ ત્યાં એમને દખલગીરી કરે છે અને એમને ખાલી કરવાની કોશિશ કરી અને ગામમાંથી બહાર આ બાઈ જે સવારે મને બતાવતી હતી કે મને જોર જબરી પકડીને બહાર કાઢી છે અને જેસીબીથી મારું મકાન તોડી દીધું છે અને એ પોતાનો બળ ઉપયોગ કરીને પોતાને જો સારું લાગે તો એ ઉપયોગ કરે છે. એમને હું તો વિનંતી છે કે વન અધિકાર કાયદો બે હજાર છ એ વાંચી લે અને વાંચીને પછી બહાર આવે. કોઈ પણ વિસ્તારમાં કામ કરવું હોય તો વન અધિકાર કાયદો સમજ્યા વગર કોઈ પણ આદિવાસી ગામમાં એમને પગ પણ ના મૂકવો જોઈએ, એ જ મારી વિનંતી છે.
આ બેન હતા તો ત્યાં લેડીઝ police બેનને પકડ્યા હતા કે પોલીસવાળાએ પકડીને બહાર કાઢતા હતા?
તે બેનને લેડીઝ police હતી એવું બેને મને કીધું કે લેડીઝ બેન જ હતી, કોઈ કોઈ બેન હતી, કયા ખાતાની હતી ખબર નથી એવું કહેતા.
હા હા.